નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News ને હું છું પ્રવીણ કુમાર. બીલીમોરા શહેરમાં નવજીવન કોલોનીમાં ગાર્ડનનું કામ ચાલુ થયેલ ઘણા સમય વીતી ગયો, પરંતુ આજે આ કામ એકાએક બંધ કરાવી દેવામાં આવ્યું છે. ભારત પરિવારના લોકો દ્વારા આજે આ કામ બંધ કરી દેવામાં આવ્યું છે. ભારત પરિવારના લોકોનો દાવો છે કે આ કામ ગેરકાયદેસર છે. આ કામને લઈને ભારત પરિવારના લોકોએ ચીફ ઓફિસર, મામલતદાર, કલેક્ટર સુધીની રજૂઆત કરી હતી અને પોતાને જે પડી રહેલી મુશ્કેલીઓની પણ રજૂઆત કરી હતી, પરંતુ આ કામને લઈને આજ સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવી અને આ કામ ચાલુનું ચાલુ રહ્યું. જેથી આજે આ ભારત પરિવારના લોકો નવજીવન કોલોનીના કોમન પ્લોટ ખાતે એકત્રિત થયા હતા અને આજે આ કામ એકાએક અટકાવી દેવામાં આવ્યું છે. આ કામને લઈ અને ભારત પરિવારના લોકો જે એકત્રિત થયા હતા એમનું પણ શું કહેવું હતું એ પણ આપણે જાણીએ.
India, honour of India, A C Bharat સરકાર, અમે બધા જે આજે ભેગા થયેલા છે સરકારના પરિવાર તરીકે અને આ બીલીમોરા ખાતે જે નગરપાલિકાવાળા અનલીગલી રીતે આજે બધું કાર્યવાહી કરી રહેલા હતા, આ બાબતે બધા સમાજ થઈને વાતચીતો કરી હતી. પણ આ બાબતે હું કે આ ભરતભાઈ છે, બંકિમભાઈ, રાજુભાઈ, બધા સમાજો થઈને આપણે બધા એકત્રિત થઈને આ માટે જે કંઈ રોકાણ થાય અને જે કામગીરી અટકાવ થાય એ માટે અમે બધા ભેગા થયેલા છે. બીજી બાબતે હું બધું જે કંઈ જાણકારી છે ભરતભાઈ છે, રાજુભાઈ છે, એ થોડુંક કહેશે.
જમીન છે ગવર્મેન્ટ ભારત સરકારની છે ને નગરપાલિકા એ કહે કે અમારી છે એમ કે. પહેલાં તો નવજીવન કહેતું હતું કે અમારું છે, પણ એ લોકો પાસે કોઈ પુરાવા એવા નથી કે આ માલિકના દસ્તાવેજ એ લોકો પાસે નથી. માલિકના દસ્તાવેજ તો ગવર્મેન્ટ ભારત સરકારના છે ને અમે ભારત સરકાર કુટુંબ પરિવાર છે
આ માલિકના દસ
ને આ લોકો ઇન્ડિયા નોન જ્યુડિશિયલ છે, તો જે રીતે કુદરતી રીતે જેવું છે ને તેવું અમને જોઈએ. કોઈ સિમેન્ટનું, ઈંટનું, કપચીનું કોઈ બાંધકામ અમને જોઈએ નહીં. જેવું હતું તેવું જોઈએ. આ આના પર નેચરલી
નેચરલી
નેચરલી પ્રકૃતિને
કોઈ બી બાંધકામ જોઈએ
પ્રકૃતિ, હા,
પ્રકૃતિને
નહીં અમને.
નુકસાન નહીં થાય, પહોંચાડે.
કોઈ નુકસાન પહોંચાડવાનો કોઈને અધિકાર નથી.
રેવન્યુ તો ભારત સરકારનું છે ને જમીનને કોઈ નુકસાન પહોંચાડવાનું નહીં.
આ Bharat India non judicial four line Satyamev Jayate આ સોનાડરના સ્ટેમ્પ પેપર ઉપર પર નગરપાલિકા ચીફ ઓફિસર એન્જિનિયર સંકેત પટેલ, વહીવટદાર શ્રી બીલીમોરા, કલેક્ટર, મામલતદાર અને રાજ્ય રાજ્યપાલ અને પોલીસ મહાનિદેશક, હાઈકોર્ટ, આ તમામે તમામને આ India non judicial four line Satyamev જયતેના general stamp paper ઉપર પર ટપાલો આપવામાં આવી છે.
રાજ્યપાલ
આની અંદર લખવામાં આવેલું હતું કે દિન આઠમાં આનો ખુલાસો થવો ઘટે, પણ કોઈ પણ વહીવટી તંત્રએ અમોને આનો ખુલાસો આપ્યો નથી કે સદર જમીન કોની છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારની કે બીલીમોરા નગરપાલિકાની.
હજુ સુધી કંઈ નથી.
બીલીમોરા નગરપાલિકાનું રેવન્યુ છે એવો દસ્તાવેજ દસ્તાવેજી રજૂ કરવો એમને અમે ખુલાસો કરેલો હતો. એન્જિનિયર સંકેત પટેલ એવું જણાવ્યું હતું કે અમે રૂબરૂ એમના કેબિનમાં ગયા ત્યારે એમ કહેતા હતા કે ગુજરાત લેન્ડ રેવન્યુ રૂલ્સ એ જાણે છે, તો ગુજરાત લેન્ડ રેવન્યુ રૂલ્સ એ જાણે છે તો પાના નંબર ચારસો અઢાર પર લખેલું છે chronological table showing the rule under successive from government order to ચાર બે ઓગણીસો સિત્તેર લીઝ એગ્રીમેન્ટ બધા પૂરા થયા છે. તો મારો એ પ્રશ્ન હતો કે નગરપાલિકા ચાર બે ઓગણીસો સિત્તેર પછી આ સંસ્થા સ્થાપવાનો એનો કોઈ રાઇટ નથી. બીજું કે આ કોમન પ્લોટ જે કહેવામાં આવતો નજ- નવજીવન કોલોનીનો, પણ આજ દિન સુધી એનો પણ એ લોકોની પાસે કોઈ દસ્તાવેજી પુરાવો નથી. સદર જમીન એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારની છે, માલિકીની છે. રેવન્યુ સ્ટેમ્પ એવિડન્સ દસ્તાવેજ, અગર બીલીમોરા નગરપાલિકાનો માલિકીનો દસ્તાવેજ હોય તો દસ્તાવેજ દસ્તાવેજ રજૂ કરો કે જેથી આનો ખુલાસો થાય એમ.
આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.